તરસાલી બાયપાસ પર ગેરકાયદેસર દબાણો દૂર કરી અહીં કોઈકના ફાયદા સારું તાત્કાલિક ધોરણે કાચો પાકો રોડ તેમજ પાણીની લાઇનની કામગીરી કરવામાં આવતા અધિકારીઓ શંકાના ઘેરામાં આવ્યા હતા. શહેરના તમામ જગ્યાએ કોર્પોરેશન દ્વારા વિવિધ કામગીરીઓ હાથ ધરવામાં આવી છે, જેમાં તાજેતરમાં જ નવા બનેલ રોડને ખોદી નાખવાનો કિસ્સો પ્રકાશમાં આવતા અધિકારીઓના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. ત્યારે શહેરના તરસાલી વિસ્તારમાં હાઈવે પર પેરેલલ સર્વિસ રોડ પર બનાવવાની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ અહીં કોઈએ ના ફાયદા સારું કોર્પોરેશન દ્વારા તાત્કાલિક યુદ્ધના ધોરણે વીસ લાખના ખર્ચે કાચો પાકો રોડ બનાવી દેવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ પાણીની લાઇનનો પણ કામ પૂર્ણતાના આરે છે. જોકે હાલમાં ડ્રેનેજ લાઇન તેમજ વરસાદી ગટરની લાઇનની કામગીરી બાકી હોય તે પહેલા જ કાચો પાકો રોડ બની જતા અને પાણીની લાઇન નાખી દેતા અધિકારીઓની કામગીરી શંકાના ઘેરામાં આવી હતી. સમગ્ર કામગીરી અંગે દક્ષિણ ઝોનના કાર્યપાલક ઇજનેર અનુપમ પ્રજાપતિએ જણાવ્યું હતું કે અહીં અકસ્માતના બનાવો બનતા ધારાસભ્યને સંકલન બેઠકમાં રજૂઆત હતી, એટલા માટે બાર મીટરના રોડ પૈકી ચાર મીટરનો રોડ જ કાચો પાકો તૈયાર કરવામાં આવ્યો છે અને અહીં આઠ મીટર વરસાદી લાઇનમાં છોડી દેવામાં આવી છે. સાથે સાથે તમામ ક્રોસિંગો પણ કરવામાં આવ્યા છે.